તો મિત્રો, વડોદરાના વાઘોડિયા રોડ ઉપર એક દશા માતાજીનું મઢ આવ્યો અને એ મઢમાં માતાજીની જે હાંઢળી હોય એની આંખમાંથી ઘી નીકળવા આવો જે છે એ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ એના વીડિયો જે છે એ વાયરલ થઈ રહ્યા હતા. અને આ વિશે મેં પણ એક વીડિયો બનાવેલો હતો આગળ, એ કદાચ તમે ન જોયો હોય તો જોઈ લેજો. તો એ જે ઘટના છે જે આંખોમાંથી ઘી નીકળવાની, તો એ ઘટનાનો જે છે એ વિજ્ઞાન જાથા દ્વારા એમનું જે છે એ પર્દાફાશ કરવામાં
એમ નહીં, કોઈ પણ હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયનમાં કોઈ પણ એવો થયો કે ભારતની એક સમસ્યા દૂર કરી હોય તો મને એક દાખલો બતાવ્યો. સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ તૂત સાબિત થયો છે.
ત્યારે હવે મિત્રો જે છે એ બધી ન્યૂઝ ચેનલવાળા અને ઇન્સ્ટાગ્રામમાં જે પણ લોકો વીડિયો બનાવતા હોય એ હવે એવા વીડિયો બનાવવા માંડ્યા કે આમાં આ ધતિંગ છે ને આ ખોટું છે અને એની પહેલાં જે છે એ બધા મિત્રો એને સપોર્ટ કરતા હતા અને એમાં એ વીડિયો શેર કરતા હતા કે આ ચમત્કાર છે અને આ માતાજીનું જે છે આંખમાંથી આ ઘી નીકળે છે અને આ એક ચમત્કાર છે, અને આવા બધા વીડિયો શેર કરતા હતા. અને એમાં બધા લોકો કમેન્ટમાં જય માતાજી અને દશામાં અને આ ચમત્કાર ને આ કળિયુગમાં આવો ચમત્કાર આવું બધું લખતા હતા. પણ હવે જ્યારે બધા લોકોને એવી ખબર પડી, વિજ્ઞાન જાથાએ એમનો પર્દાફાશ કર્યો કે ભાઈ આમાં તો કંઈક એવું ગોઠવી અને ઘી જે છે એ સપ્લાય આમાંથી કરી અને લોકોને મૂર્ખ બનાવતા હતા. તો મિત્રો, આવું કરવા પાછળનું કારણ શું? આ લોકો જે છે આવો ચમત્કાર દેખાડવાથી એ લોકોનો શું ફાયદો? આ પ્રકારના જે ચમત્કાર કરવાથી લોકોમાં જે છે એક જોવાની એને એવું થાય કે આ ચમત્કાર આપણે જોઈએ, માતાજીના દર્શન કરીએ. એના હિસાબે મિત્રો આ વડોદરામાં જે છે આ માતાજીના દર્શન કરવા એમ કહેવાય ને કે લાઈનો લાગતી હતી, આ ભીડ એટલી ઉભરાતી હતી. કારણ કે ઇન્ડિયામાં તો લગભગ મોસ્ટ ઓફ બધા લોકો જે છે એ અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરતા હોય, એટલે એક ચમત્કાર દેખાડવાનું નાટક કરી અને લોકોને જે છે એ કંઈક નવું જોતું જ હોય છે, લોકોને આવા ચમત્કાર જોવા હોય છે, તો દર્શન કરવા આવતા હોય. એટલે જેમ વધારે લોકો એમના મઢમાં આવે એમ એમની જે છે આવકમાં વધારો થાય. એમની પાછળ એમનો મોટિવ તો એ જ કે એમણે સ્વીકાર્યું, કબૂલ કર્યું છે એને કે 35 વર્ષથી એ આવા નવા નવા જે છે એ ચમત્કારો કરતા હતા. પહેલાં કોઈ ચૂંદડી કાઢતા, ક્યારેક કંકુ કાઢતા હતા, ક્યારેક પાણી પીવારવાનું, આવા અલગ અલગ પ્રકારે એ ચમત્કાર કરતા હતા. અને આજે જ્યારે વિજ્ઞાન જાથાએ એમનો પર્દાફાશ કર્યો ત્યારે એમને સ્વીકાર્યું છે અને એને માફી પણ માગી. અને હાલ જે છે લોકોને આવા ભોળવવા છેતરવા ઉપર જે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે મિત્રો. તો મિત્રો કહેવાનો મતલબ એ કે જ્યારે આ બધું થાય ત્યારે આપણને એવી લાઇટ થાય છે, ત્યારે આપણને ખબર પડે છે કે આ ખોટું છે. પણ પહેલાં આપણે બધાનું સમર્થન કરતા હોય કે એમ કહેતા હોય કે બધા ખોટા ન હોય, કળિયુગમાં પણ આ હાજર છે અને આવું બધું કહેતા હોય. પણ જ્યારે એમ ખબર પડે આપણને ત્યારે આપણે રિયલાઇઝ થાય કે ભાઈ આ વસ્તુ ખોટી છે અને આ ઢોંગ છે, આ બધા ધતિંગ છે. તો એનો પાછળનું રીઝન મિત્રો એક જ છે. એક તો પહેલું તો એજ્યુકેશન, કે આપણા ભારતમાં લોકો જે છે એટલા બધા શિક્ષિત નથી, અને બીજું કે મોટાભાગના લોકો જે છે એ આવી ક્યાંક ને ક્યાંક આવી શ્રદ્ધામાં કે અંધશ્રદ્ધામાં પડેલા છે. એટલે ક્યારેય પણ એવું વિચાર કરશે જ નહીં કે ક્યારેય કોઈ પણ એવું વિચારશે જ નહીં કે ભાઈ આવું કોઈ શક્ય બને નહીં એમ. હવે મિત્રો તમે વિચારો કે ડાયરેક્ટ ઘી નીકળવું એટલે આ પ્રકૃતિના નિયમ વિરુદ્ધની વાત એમ કેવી ને તોય મિત્રો કહી શકાય, કારણ કે કોઈ પણ વસ્તુ બનવા માટેની એક પ્રોસેસ હોય છે, તો એ પ્રોસેસ જે છે એ પ્રકૃતિ ફોલો કરતી હોય છે, એના પ્રમાણે જ કોઈ પણ વસ્તુ શક્ય બને. એમાંથી કોઈ ડાયરેક્ટ વસ્તુ જો નીકળે એવું ક્યારેય ક્યાંય શક્ય બને નહીં. હજી સુધી તો ક્યાંય એવું શક્ય ક્યાંય બન્યું નથી. કોઈ પણ વસ્તુ બનવા પાછળ એમનું કારણ હોય છે અને એમના વૈજ્ઞાનિક કારણો હોય છે. જો તમને વધારે ડીપમાં જાણવું હોય તો તમે વિજ્ઞાન ભણી શકો છો અને વિજ્ઞાન વિશે જાણકારી મેળવી શકો છો, તમને બધી આઈડિયા આવી જાય. પણ ક્યારેય મિત્રો જો આવા કોઈ ચમત્કાર કરતા હોય તો ક્યારેય ભોળવાઈ ન જવું અને એક ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જો અથવા તો કોઈની વાત સાંભળી અને એવું ન માની લેવું જોઈએ કે આ એક કોઈ ચમત્કાર છે. કારણ કે મિત્રો આ ચમત્કાર નામની વસ્તુ જે છે એ ક્યારેય ક્યાંય શક્ય હોતી નથી. અત્યારે આપણે લોકો એવું કહેતા હોય કે આ બધા ખોટા નથી હોતા, પણ જ્યારે એ પકડાય ત્યારે આપણે એમ કહીએ કે ભાઈ આ તો આવો જ હતો અને આ ખોટો હતો, ને ત્યારે આપણે એવું કહીએ. પણ જ્યાં સુધી આપણે એવું કહેતા રહીશું કે બધા સરખા હોતા નથી, ત્યાં સુધી મિત્રો આપણે એ લોકોને સપોર્ટ કરીએ છીએ એવું સાબિત થાય છે અને એના હિસાબે જ આ પ્રકારની ઘટના બને છે. એટલે ક્યાંક ને ક્યાંક જે વાંક જે છે એ પ્રજાનો અને જે આવી વસ્તુમાં વિશ્વાસ કરે છે એમનો જ આ વાંક કહી શકાય. કારણ કે મિત્રો હવે માની લો કે કોઈ આવા ચમત્કારમાં વિશ્વાસ ન કરતું હોત તો આ ભુવી જે છે એમને પણ આવું કરવાનો કાંઈ મતલબ નહોતો, કારણ કે બધા લોકો આવું માને છે, ચમત્કારને આવું જોવું ગમે છે અને એટલા માટે આ ભુવી જે છે એમને આવું કર્યું. તો જવાબદાર બંને તરફથી કહી શકાય કે બંને પક્ષ જવાબદાર છે. પણ મિત્રો કહેવાનો મતલબ એ કે અત્યારે 21મી સદીમાં જ્યારે વિજ્ઞાન ટેકનોલોજી આટલી આગળ છે, આટલી ટેકનોલોજી છે, ત્યારે મિત્રો આપણે ઘણું બધું કરી શકીએ એમ છીએ. તો તેમ છતાં પણ આપણે ભારતના લોકો બીજા દેશોની સમકક્ષ નથી રહી શકતા. એનું કારણ મિત્રો આ જ છે કે આપણા દેશમાં આટલી બધી અંધશ્રદ્ધાઓ છે, આટલી બધી ગેરરીતિઓ છે, રીતિ રિવાજો છે એમના કારણે આપણે આગળ નથી આવી શકતા. જ્યારે મિત્રો અત્યારે ચીન જેવા દેશ છે, અમેરિકા, ચીન આટલા વિકસિત દેશો છે, એમનું તમે જુઓ તો એમાં મોટાભાગના લોકો નાસ્તિક લોકો જે છે, તેમ છતાં પણ એમની વ્યવસ્થા જે છે, દરેક વસ્તુ જે છે એની ઉદાહરણ આપતા હોય છે. આવા લોકો જે સાધુ સંતો બાબા હોય એવા એના ઉદાહરણ આપતા હોય છે કે ભાઈ હું અમેરિકામાં મને બોલાવ્યો હતો, અમેરિકામાં હું આ પ્રવચન કર્યું અને અમેરિકામાં આમ કરે છે તો આપણે એમ કરવું. એટલે એમના ઉદાહરણ આપતા હોય છે લોકો કે એ લોકોનું જીવન છે. તો કહેવાનો મતલબ એમ કે મિત્રો આ બધા ઢોંગી પાખંડીઓ જે છે એમનો ઉદ્દેશ માત્ર એટલો જ હોય છે કે એ કોઈ રીતે પૈસા કમાઈ શકે. અને એ પણ તમે જોજો કે કોઈ પણ આવા ઢોંગી બાબાઓ હોય છે એ આવા પૈસા ભેગા કરી અને એ વિદેશ પ્રવાસ કરશે, કોઈ દુબઈ છે, થાઈલેન્ડ છે, અમેરિકા છે, આવા વિદેશના પ્રવાસો કરશે. એમને એ લોકોને પણ એ વસ્તુ ગમે છે, એની જે લાઈફસ્ટાઈલ છે, ત્યાંનું વાતાવરણ છે એ લોકોને ગમે છે. કારણ કે એ લોકોને તો ખ્યાલ જ છે બધો, પણ એમનો તો આ એક ધંધો છે, એમનો આ એક બિઝનેસ છે, આનાથી જ એમનો કમાણી છે અને એમાં મરો જે છે એ સામાન્ય લોકોનો છે. મિત્રો તમે આવા કોઈ પણ ઢોંગીઓને ફોલો કરતા હોય તો તમે એની લાઈફસ્ટાઈલ તમે જોજો પહેલાં અને અત્યારે, તમે એની પરિસ્થિતિમાં હશો અને એ લોકો જે છે એ ધીમે ધીમે એમની લાઈફસ્ટાઈલ સુધરતી જશે. પહેલાં એની પાસે કાંઈ નહીં હોય, ગાડીઓ આવશે, એની પાસે મોટા મોટા ટૂંકમાં કહેવાય ને કે કિંમતી બધી વસ્તુ ચીજ વસ્તુઓ છે, આ બધું એમને મળવા લાગશે. એટલે આ જ એમનો ઉદ્દેશ, મેન હેતુ એ જ હોય છે. એમને કોઈ એવો ઉદ્દેશ નથી હોતો કે આ સમાજને સુધારી નાખો કે આ સમાજને કોઈ સારા રસ્તે લાવો. તો ક્યાં એવો મિત્ર અત્યાર સુધી શક્ય બન્યું? તમે જોઈ જ શકો છો કે આપણે દેશમાં જે નદીઓ છે એને માતાઓ માનવીએ છીએ, પણ એમની હાલત તમે જોઈ શકો છો, રોડ રસ્તા જોઈ શકો છો, જ્યાં હોય ત્યાં કચરો ફેલાવે છે, જ્યાં હોય ત્યાં થૂકતા હોય છે, નિયમોનો ભંગ કરતા હોય છે, સરકારી સંપત્તિ છે એમને નુકસાન પહોંચાડતા હોય છે. તો ક્યાં આ બાબાઓ અને આ જે ઢોંગી ભુવા ભરાડીઓ જે છે એમને શું આપણને સંસ્કારો આપ્યા અને શું એમ આપણને શીખવાડીએ કે એ લોકો? તો કહેવાનો મતલબ કે એ લોકોને તો એમનો ધંધો છે, એટલે એ એમનો મોટિવ જે છે એ તો એ સિદ્ધ કરી જ લેશે, એમાંથી એ લોકો તો પૈસા કમાય જ છે, પણ એમનાથી સમાજને કંઈ પણ ફાયદો નથી. તમે ખુદ જોજો કે કોઈ મારા કહેવાથી માની લેવું કે એવું નથી હું કહેતો, પણ તમે પોતાની જાતને વિચારજો કે કોઈ પણ આવા સાધુ સંતો કે કોઈ ભુવા બનીને બેઠા હોય અને પ્રવચન કરતા હોય તો શું બોલે છે, એમ પ્રવચન આપવા માંડે છે. કોઈ ભુવા બને એટલે કોઈ હું આમ છે ને હું આ કરી નાખું ને ઓલું કરી નાખું ને આવું બધું બોલી અને મોટી મોટી વાતો કરે છે. તો મિત્રો એ તમારે વિચારવાનું એ છે કે એનાથી સમાજને શું ફાયદો? કોઈ સારા રસ્તે કોઈને દોરે છે મિત્રો કોઈ? તો ઘણા વળી એવું લોકો કહે છે કે ભાઈ આ ધામમાં જાઓ તો તમને દારૂ છોડાવી દેશે અને આ વ્યસન છોડા, પણ વ્યસન છોડાવવા પાછળ એ વ્યક્તિ પોતે વ્યસન કરે છે અને બીજાને વ્યસન છોડાવવાની વાતો કરે છે અને વ્યસન છૂટી જ જાય છે એ કેવી રીતે આપણે નક્કી કરી શકીએ એમ? મિત્રો, વ્યસન એવી વસ્તુ છે કે એ મનથી મક્કમ આપણે હોઈએ તો આપણે એ વસ્તુ છોડી શકીએ. બાકી કોઈના કહેવાથી કે કોઈના આવા ડરથી ક્યારે કોઈ વ્યસન જે છે છૂટતું નથી. કારણ કે આપણા પાછળના ઘણા બધા વીડિયો જે છે એમાં લોકો હજુ પણ કમેન્ટ કરીને બધા જણાવી જ રહ્યા છે કે આ જગ્યાએ અમે વ્યસન છોડવા માટે ગયા હતા, આટલા લોકો ગયા હતા, પણ અત્યારે બધા જે છે પાછા વ્યસન કરે છે. એટલે વ્યસન કરવું એ સારી બાબત છે એવું હું નથી કહેતો, પણ વ્યસન જે છે એ છોડવા માટે પોતાનું મન મક્કમ હોવું જોઈએ. કોઈના ડર કે કોઈના આવા ભાષણથી ક્યારેય કોઈ વ્યસન છૂટે નહીં. તો એના માટે મિત્રો વિચારવું જોઈએ થોડું. અને કોઈ પણ જાતના આવા ચમત્કારોમાં કે કોઈ પણ આવા ભુવા ભરાડીઓની વાતોમાં ક્યારેય ભોળવાઈ જઈ અને ગેરમાર્ગે ન દોરાવવું જોઈએ. કારણ કે આપણે જે છે એ સમાજ માટે વિચારવું જોઈએ અને ક્યારેય પણ કોઈ ડરથી સારું કામ કરવું એ જરૂરી નથી. મિત્રો, અત્યારે તમે બધા સોશિયલ મીડિયામાં જોતા હશો કે અમુક અમુક બાબાઓ જે છે એ આવો ડર દેખાડી અને આપણને એવું કહી રહ્યા છે કે તમે ડર રાખો કે આ આમ કરો, પણ ડરના કારણે નહીં, પણ એક સારા વ્યક્તિ બનો અને સારા સમાજ માટે કે સમાજને નુકસાન ન થાય એટલા માટે તમે સારું કામ કરો. કે કોઈ સ્વર્ગ મેળવવા કે એવી રીતે સારું કામ કરવું એ એવા લોભ લાલચમાં આવી અને સારું કામ કરવું, સારો માણસ બનવું એ કોઈ ઉદ્દેશ નથી મિત્રો. તો કહેવાનો મતલબ કે થોડાક તાર્કિક બનો અને કંઈ ચમત્કાર થતા હોય તો આવું કંઈ ઢોંગ ધતિંગ થતા હોય તો થોડું વિચારો અને બીજા લોકો સુધી વાત પહોંચાડો હોય. અને એવું લાગતું હોય કે વાત સાચી છે તો મિત્રો જોડે પણ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને એક એવો સમાજ ઊભો થાય. મિત્રો, અમુક લોકો એવું કહે છે કે ભાઈ એક જણાથી શું ફેર પડે, પણ ફેર પડશે મિત્રો. આ જે ઢોંગ ધતિંગના જે આવા આંખમાંથી ઘી નીકળે છે અને આવું બધું જે છે એવું અમુક લોકો જે છે એ બોલ્યા કે આવું ક્યારે શક્ય નથી અને આ ખોટું છે, ત્યારે મિત્રો આવા પર્દાફાશ થતા હોય છે. તો એના એવું ક્યારેય ન વિચારવું કે એકના બોલવાથી ક્યાંય કંઈ થતું નથી. તમે એક સુધરો એનાથી ઘણો ઇમ્પેક્ટ આવશે સમાજમાં. તો શરૂઆત કરવી મિત્રો તો જ કંઈક સુધારો આવશે. એટલે એમ કહેવાય કે નાના નાના પ્રયત્નોથી એક મોટો સુધારો આવી શકે. ટીપે ટીપે સરોવર ભરાય એમ મિત્રો નાના નાની શરૂઆત કરશો તો જ આગળ જઈ એક સારા સમાજનું નિર્માણ થઈ શકશે. અને આપણે પણ બીજા દેશોની સમકક્ષ આવવું હોય તો આપણે આવા ખોટા ઢોંગ ધતિંગ અને ખોટા આવા રીતિ રિવાજોમાંથી બહાર આવવું પડશે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.
હાલે છે દીનવાણું, સાચું એનું કારણ ના સમજાણું. દુનિયામાં હાલે છે ડીંડવાણું, દુનિયામાં હાલે છે ડીંડવાણું, દુનિયામાં.